તો આ તરફ Banaskantha દાંતામાં પણ ચૂંટણી પ્રચાર સમયે ગેનીબેન ઠાકોરે વિવાદિત નિવેદન આપ્યું. દાંતા ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન સમયે વિવાદિત નિવેદન આપ્યું. મહારાણા પ્રતાપ અને ગાંધીજીનું નામ ભાજપને શોભતું નથી તેવું ગેનીબેને જણાવ્યું. ગાંધીજીની હત્યા કરવાવાળા ગાંધીજીનું નામ લે તે યોગ્ય નથી. દાંતા ખાતે ચૂંટણી કાર્યાલયમાં ગેનીબેન ઠાકોર અસલ ફોર્મમાં જોવા મળ્યા. બનાસકાંઠાના ઉમેદવાર ગેનીબેને ભાજપને આડે હાથ લીધું.
Banaskantha સમગ્ર જિલ્લો આ વખતે તમે જુઓ તો નડાબેટથી અંબાજી સુધી તમામ લોકો તન મન ને ધનથી જ્યારે મદદ કરી રહ્યા છે, આશીર્વાદ આપી રહ્યા છે, ત્યારે સો ટકા કાર્યાલયનું જે ઉદ્ઘાટન ઓપનિંગ એ ઉગતા સૂર્ય સામે થયું છે, ત્યારે મને સુકનમાં હું ક્યાંક ને ક્યાંક માનું છું અને મને પોતાને ખબર નથી પણ છતાં એ રીતે થયું છે, તો સો ટકા મને ભરોસો છે કે મા જગદંબાના આશીર્વાદ એ કોંગ્રેસ પાર્ટીને. એ ગાંધીજીની હત્યા કરવા વાળા ગાંધીજીનું નામ એમના મોઢે આવે એ જ મોટી વાત છે કે જે સત્ય અને અહિંસાની લડાઈ આ દેશમાં જેને આઝાદી અપાવી એની હત્યા કરવા વાળા એ ગાંધીજીનું નામ એમના મોઢે ના શોભે. અને મહારાણા પ્રતાપ એ તો એક મહારથી કે જેણે અંગ્રેજો સામે કે બીજા સામે ક્યારેય ઝૂક્યો નતો, એના સામ્રાજ્ય માટે, એના પ્રજાને વફાદાર રહેવા માટે એમણે સત્તા ગુમાવી હતી પણ ક્યાંય ઝૂક્યો નતો. એટલે મહારાણા પ્રતાપ અને ગાંધીજી એ એમના મોઢે ના શોભે, એ તો ઇતિહાસ જેના નામે ગવાહ હોય એમને જ શોભે.
બીજેપીની અંદર હતો, તાલુકા પંચાયત ચૂંટણી લડી ચૂક્યો છું. હવે પછી અંદાજે પંદરેક વર્ષ થયા ના બીજેપીની અંદર. આજ પછી હું સરપંચની ચૂંટણી બી લડી ચૂક્યો છું. વત્તા હવે એમ થયું કે કોંગ્રેસની અંદર જોડેલો છું. ઓછામાં ઓછા પચાસથી સાઠ માણસો હશે.